જય અંબે. નવરાત્રી એટલે શક્તિ અને ભક્તિનો તહેવાર અને ખેલૈયાઓ માટે તો ગરબા રમવાનો તહેવાર. આજે આપણે આવ્યા છીએ મુલુંડ. મુલુંડ એટલે કે પ્રેરણા રાસ. હું છું ખુશ્બુ. પ્રેરણા રાસ જે સતત છેલ્લા અઢાર વર્ષથી એક જ સ્થળ પર છે અને આજે મુંબઈ સમાચારની ટીમ આવી પહોંચી છે પ્રેરણા રાસ માણવા માટે. નમસ્તે મનોજભાઈ, તમારું મુંબઈ સમાચારમાં સ્વાગત છે. અમારે એ જાણવું છે કે પ્રેરણા રાસ સતત અઢાર વર્ષથી એક જ જગ્યાએ છે, એની સફળતાનો રાજ અમને જાણવો છે.
મુંબઈકરોનો, મુલુંડકરોનો, મુલુંડ અને ઘાટકોપર નિવાસીઓનો પ્રેમ આ સતત પ્રેરણા રાસને મળતો આવ્યો. જ્યારે આની શરૂઆત કરવામાં આવી ત્યારે જ અમને ખાતરી હતી કે ટ્રેડિશનલ ગરબા રાસ યુવકો અને યુવતીઓમાં હિન્દુત્વની પ્રેરણા આ આપવાનું કામ આ માતાજીની સ્થાનથી થશે. અને મને ખૂબ આનંદ થયો કે અઢાર અઢાર વર્ષ સુધી આપ જોયું હશે કે કોઈ પણ જાતના બોલિવૂડ સોંગ વગર અહીંયા જે રીતના ગરબા અને રાસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં યુવકો મોટી સંખ્યામાં ભાગ લે છે. અને અઢાર વર્ષથી મુલુંડકરોના પ્રેમ અને વિશ્વાસના સહારે, મુંબઈકરોના પ્રેમ અને વિશ્વાસના સહારે પ્રેરણા રાસ સતત ચાલી રહ્યું છે. દર વર્ષે સફળતાના નવા સોપાન સર કરી રહ્યું છે અને હું મુંબઈ સમાચારનો પણ વિશેષ આભારી છું કે એમણે પણ બહુ જ સારી રીતે અમને સમર્થન કર્યું છે.
અને આ જે આપણે બેન્ડ, તમે જે દર વખતે તમારું ઉત્કૃષ્ટ બેન્ડ, એટલે એમાં પણ તમારું સિલેક્શનમાં તમારો ફાળો હોય ખરો?
ખેલૈયાની માગણી અનુસાર ગીત સંગીતના બદલાતા વહેણ પ્રમાણે જે યુવકોને ગમે, જે ખેલૈયાઓને ગમે એવા સિંગર્સ અને એવી બેન્ડને લાવવાનો અમે પ્રયત્ન કરતા હોય છે અને એનો આનંદ થાય છે કે દર વર્ષે ખેલૈયાઓ એને વધાવી લેતા હોય છે.
નવરાત્રી એટલે માત્ર તહેવાર નહીં, પરંતુ નવરાત્રી એટલે ભક્તિનો મહોત્સવ, શક્તિનું પ્રતીક અને સંગીત અને નૃત્યનો અનોખો મેળાવડો. દેવી માતાની ઉપાસનાથી શરૂ થતો આ ઉત્સવ નવરાત સુધી ઉજવાય છે. માતા અંબાના આરતીના સ્વરો અને ખેલૈયાઓના પગલાઓ જ્યારે એકસાથે ગૂંજતા થાય ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિ અને ઉત્સાહથી છલકાઈ ઉઠે છે.
મનીષભાઈ, પ્રેરણા રાસમાં જે નવા નવા રાઉન્ડ થાય છે એની માટે તમે કંઈક જણાવો.
પ્રેરણા રાસ ફક્ત નવરાત્રી જ નહીં, એની સાથે સાથે જેટલા પણ મુલુંડવાસીઓ છે એમના બધાને ધ્યાન રાખીને અમે હર વર્ષે સ્કૂલનો રાઉન્ડ રહીએ છીએ, જેમાં કમસે કમ ચારસો થી પાંચસો છોકરાઓ અલગ અલગ સ્કૂલના મુલુંડના આવે છે રમવા માટે. સિનિયર સિટીઝન રાઉન્ડ લઈએ છીએ, જેમાં આ વર્ષે દોઢસો થી વધારે સિનિયર સિટીઝન્સ માટેનો આપણે વ્યવસ્થા રાખી હતી. એમને અલગથી રમવા માટેનો ચાન્સ આપે છે. ટાઈમિંગ પર સ્લોટ અલગ હોય છે. આરતી કોમ્પિટિશન હતી આજે અને બ્રાહ્મણો દ્વારા આરતી કરવામાં આવે છે એક અલગ જ દિવસે.
અરે વાહ, ખૂબ સરસ.
એટલે આ બધું છે ને ફક્ત નવરાત્રી આપણે ખાલી છોકરાઓ માટે જ નહીં પણ બધાનું વિચારીને જ મનોજભાઈએ એના માર્ગદર્શનમાં આપણે આ બધું જ કર્યું થાય.
અને છેલ્લા કેટલા વર્ષથી?
આપણનું આ અઢારમો વર્ષ છે. અઢાર વર્ષથી અવિરત એક જ જગ્યા પર એક જ સંસ્થા દ્વારા આયોજિત નવરાત્રી કદાચ માત્ર ને માત્ર પ્રેરણા રાસ જ છે.
પ્રેરણા રાસ જે ખેલૈયાઓનું એક મનપસંદ સ્થળ છે કે જેનું ઓર્ગેનાઇઝેશન પણ ખૂબ સુંદર છે, તો એનું તમે આટલું મોટા આટલા છેલ્લા અઢાર વર્ષથી જે ચાલતું આવ્યું છે અને જેનું આ આટલું સુંદર આયોજક છે, એની માટે તમારે શું કહેવું છે?
પ્રેરણા રાસ એક પારંપરિક નવરાત્રી છે અને દરેક પરિવારને પોતાના દીકરા દીકરી પોતાના નજીકના ગ્રાઉન્ડમાં, પોતાના નજીકના સ્થળ પર અને સેફટીની દ્રષ્ટિએ તેઓ રમવા જાય અને સાંસ્કૃતિક નવરાત્રીનો આનંદ લે એ દ્રષ્ટિથી પ્રેરણા રાસનું આયોજન થાય છે. અને અમારા માર્ગદર્શક Manojbhai Kotak, એમના માર્ગદર્શન નીચે દરેક વ્યવસ્થાની સ્ક્રુટિની, દરેક વસ્તુની રિપોર્ટ મનોજભાઈ પોતે જાતે લે. આટલા વર્ષોથી કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એના સોલ્યુશનથી કરીને દરેક માર્ગદર્શન Manojbhai Kotak પાસેથી અમારી આખી ટીમને મળે છે અને અમે લોકો આ આયોજન સત્તર વર્ષથી મનોજભાઈના માર્ગદર્શન નીચે જ થાય છે.
નવરાત્રી એટલે રાસ અને નવરાત્રી એટલે એકતા. અહીં જાતિ ધર્મનો ભેદ નથી, ઉંમરનો તફાવત નથી. નવરાત્રિની દરેક રાત માત્ર ઉજવણી નહીં પણ શક્તિનું જાગરણ છે, ભક્તિનું પ્રતીક છે અને સમાજને જોડતી એક સાંસ્કૃતિક પરંપરા છે.
આપણી સાથે છે Nirav Barot, જેને આપણે વર્ષોથી ઓળખીએ છીએ, જેને આપણે છેલ્લા પાંચ વર્ષથી પ્રેરણા રાસમાં સતત સાંભળ્યા છે. તો નીરવભાઈ, તમારી આ જર્ની કેવી રીતે ચાલુ થઈ? તમે કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છો?
હું આ ફિલ્ડમાં છું છેલ્લા તેરથી ચૌદ વર્ષ. જો કે એ પહેલાંથી પણ અનુભવ ઘણો છે, સંઘર્ષ ઘણો છે. એટલે નવરાત્રિની શરૂઆત મારી કાલિદાસમાં થઈ છે છેલ્લા બે હજાર અઢારમાં, બે હજાર ઓગણીસથી હું આ નવરાત્રિમાં છું અને અઢાર વર્ષથી આ સક્સેસફુલ નવરાત્રિ છે મુલુંડ કાલિદાસની. એમાં સહયોગ છે અમારા મનોજભાઈનો, ઘણા વર્ષોથી જે કલાકારોને એક આ પ્લેટફોર્મ આપે છે અને જે પણ ઉભરતા કલાકારો છે એને એક આગવું એક સ્થાન આપે છે. એટલે એમાં હું એક Nirav Barot છું, જેમાં તમામ ચાહકોનો મુંબઈ મુંબઈની મુલુંડ નહીં, થાણા નહીં, પણ આખા મુંબઈના, આખા વિશ્વના જ્યાં જ્યાં સુધી યુટ્યુબમાં લાઈવ જાય છે નવરાત્રિમાં બધાનો ખૂબ જ પ્રેમ મળે છે. એ સિવાય પણ શ્રાવણ મહિનામાં, આખા શ્રાવણ મહિનામાં મેળો હોય છે, જેમાં તમામ પબ્લિક ચાહકોનો મને એકદમ બહુ દિલથી પ્રેમ મળ્યો છે, ભાવ મળ્યો છે. એટલે આ બધીનો એક ભાવ, લાગણી, પ્રેમ, આશીર્વાદે મને અત્યાર સુધી અહીંયા ટકાવીને રાખ્યો છે. ખૂબ જ.
નીરવભાઈ, અ, તમારું અ, એવું કોઈ ગીત કે જે પબ્લિકને સાંભળવા માટે હંમેશા આતુર હોય, કે જેને ત- જેને ગાઈને તમને એમ લાગે કે ના, આ પબ્લિકને વધારે ગમે છે, એવું અમારે કંઈક સાંભળવું છે.
જો કે શિવ તાંડવ છે, મહાદેવીના કેન્દ્રે જેવા ઘણા બધા ગીતો છે જેમાં પબ્લિકનો પ્રેમ ભાવ મળ્યો છે, પણ એક મા મેલડીનું ગીત છે મારું જે એક વર્ષની અંદર છેલ્લા ચાર મિલિયન સુધી પહોંચવા આવ્યું છે. ચાલીસ લાખની ઉપર પબ્લિકે જોયું છે, પ્રેમ આપ્યો છે. એની એક લાઈન તમને ખાલી સંભળાવું છું.
ચોક્કસ.
એવો હમે વખત હાજર હંમેશા એક સાદે આવતી, પ્રગટ રહી કળી કાળમાં કળી કાળને હમ પાવતી, ચાહે મુસીબતો બડી તું હર ઘડી આગે ખડી, વળગાટ વારણ કાડ કામણ મેલ મારણ મેલડી માં મેલ મારણ મેલડી.
હા, ખૂબ સરસ, ખૂબ સરસ. એવું લાગે છે કે તમે ગાતા જ રહ્યો ખરેખર. હજી કંઈક સરસ, હજી કંઈક સરસ સંભળાવો કે જે થોડ આ તો આપણું એક સ્લો પેસ પર ગયું, હજી કંઈક આમ તરવરાટ વાળું કંઈક થઈ જાય.
હા, એ માડી આકાશ પાતાળ તું ધારી અંબર, નાગ સુરા નર પાય ન મે દિગપાલ દિગંબર, આઠ ડુંગર સાત હિસાયણ પ્રેણ સમે, નવ લાખ નમે નર ચોસઠ નારી, રાત પસારી તેવ હરી, રવરાય રવેચી જગ પ્રવેચી વકળ વેચી ઈશ્વરી માં વકળ વેચી ઈશ્વરી.
હજી કંઈક અ, આ તો તમે એલું પહેલા સોંગનું કન્ટિન્યુએશન કર્યું, ઈ નહીં, હવે કંઈક થોડુંક ફાસ્ટ, કંઈક છેલ્લે આપણે દુહો છંદ ગાઈએ ને એવું કંઈક.
હા, એ એ વખાની વેળાએ માથે ને આવી, અમારા દુખડાને દઈ દીધી વિદાઈ, ખિસ્સામાં મારી પાસે ઓનો નતો માં, ઘરમાં ખાવા મારે દોણો નતો, કોઈ નતું ત્યારે મારી મોગલ હતી, દુનિયા મારી કોઈ હગી નથી માં, અમારી દુબળી દશા હતી, એ કોઈ નતું ત્યારે મારી મોગલ હતી.
ખૂબ સરસ, ખૂબ સરસ. આમ રૂવાડા ઊભા થઈ જાય એવું તમે સરસ ગાઓ છો. અને અ, અમારા દર્શકો બી યુટ્યુબ ચેનલ પર તમને એટલા જ એન્જોય કરે જેટલા પ્રેરણા રાસમાં તમને લાઈવ એન્જોય કરે છે.
જો કે અત્યારે આ એક ઇન્ટરવ્યુ છે, બાકી લાઈવમાં આનો એક અલગ રામ છે, એટલે
Thank you so yes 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 absolutely yes absolutely yes.
બની શકે ઉતાવળ.
Thank you. તમને સાંભળીને ખૂબ જ મજા આવી, પણ અમારા દર્શકોને એ જાણવામાં રસ છે કે તમે આટલા સરસ કેટલા મહિના પહેલા
અમે આ નવરાત્રીની તૈયારી ઓલમોસ્ટ બે મહિનાથી અમે અ, આના પર તૈયારી કરી રહ્યા છે. મનેશભાઈ મનોજભાઈનો આદેશ તો અમને ત્રણ મહિના પહેલા આવી ગયો હતો, પણ અમે તૈયારી બે મહિના પહેલા સ્ટાર્ટ કરી ફૂલ બેન્ડ સાથે આ અમારું. યસ, અને એકદમ ધમાકેદાર જઈ રહ્યું છે અને હજી આગળની તૈયારી બહુ જોરદાર છે.
જોરદાર છે. અને તમારા સિંગરો જે છે, જે ખૂબ સરસ થાય છે, એનું પણ સિલેક્શન તમારું જ હોય છે?
એ એક એક થી બે નું મારું સિલેક્શન હોય છે, પણ પ્રેરણા રાસ જ્યારે હોય અને મુલુંડમાં હોય ને ત્યારે સિલેક્શન ઓર્ગેનાઇઝર કમિટી વધારે કરે છે, કેમ કે અમારા કરતા પણ વધારે મુલુંડમાં વધારે ખબર પડે છે ગુજરાતી સંગીતની. ખાસ એમાં મનોજભાઈ કયો, કેતનભાઈ, જિગ્નેશભાઈ અને આખી કમિટી, કેમ કે અમે સિલેક્શન કરીએ એમાં ભૂલ આવે, પણ એકવાર આ લોકો કરે એમાં ભૂલ ના આવે ક્યારે બી.
તમારું એવું કોઈ ગીત જે અ, દર્શકોને યાની ખેલૈયાઓને સાંભળવું જોઈએ રોજ અને જે તમે હંમેશા ગાતા જ હો?
અ, એ ગીત છે અ, આદિત્ય ગઢવીનું વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, જેમાં પબ્લિક બહુ જોરદાર રિસ્પોન્સ આપે છે. અને આગળનું હજી એક ગીત છે જે અમે ત્રણ દિવસથી લઈએ છીએ, કાળો ભમરિયાળો જામો, જે અમારા મારી સાથે જે સિંગર છે અને એક અદ્ભુત ગુજરાતની બહુ મોટી હસ્તી કહેવાય એવા Nirav Barot, એક એમનું કાળો ભમરિયાળો અને અમારું વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા અને કૃષ્ણ ભગવાન, આ ગીતો બહુ સરસ જાય છે. તો નીરવભાઈ આપણી સાથે છે, તો
તમારા બંનેનું કંઈક સાથે થઈ જાય.
એ કાળો ભમરિયાળો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને, કાળો ભમરિયાળો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને. Thank you.
અહીંયા જ રમવા આવો છો?
Yes, yes.
કેટલા વર્ષથી?
અમે લોકો ચાર પાંચ વર્ષથી આવીએ છીએ. Almost five years.
કેટલા છો એ ગ્રુપ?
અમે લોકો ટ્વેન્ટી ટુ ટ્વેન્ટી ફાઈવ છીએ. ટ્વેન્ટી ફાઈવ બી નહીં, ફોર્ટી છે ઓલમોસ્ટ. ટ્વેલ્વ ઓ ક્લોક તક હોતા है તબ તો forty five, almost forty five fifty.
રોજ અહીંયા આવવાનું કારણ શું?
ત્યાંના સિંગર્સ એટલા મસ્ત છે, like Divya Joshi Ganatra is my favourite, Nirav Barot મને એટલા ગમે છે કે બીટ્સ is unstoppable અને શરદ લશ્કરીનું band is wow.
Okay, what about you?
Same.
Same. What about you?
We are coming from a year itself. અહીંયા અમે પાછળ દસ વર્ષથી આવીએ છીએ ને એવરી યર અમારામાં અમારા ગ્રુપનું પ્રાઇઝ મળે છે. અમારા ગ્રુપને પ્રેમ રાસને ગયા વર્ષે પણ મળ્યું હતું, એના ગયા વર્ષે પણ મળ્યું હતું, એના ગયા વર્ષે પણ મળ્યું હતું.
What is Prem Ra- Prem
Prem Raas.
Workshop by Parth Ramani. આનું વર્કશોપ છે. He is the leader છે.
શું છે?
હૃદય પંડ્યા, હૃદય પંડ્યા કે લીએ જોરદાર.
પ્રેમ રાસ, આ બધા અમારા સ્ટુડન્ટ લોકોનું પ્રેમ છે, જેથી બધા સ્ટુડન્ટ મળીને બન્યું છે પ્રેમ રાસ.
અને છેલ્લા આટલા વર્ષોથી અહીંયા જ આવો છો?
અમારા લગાતાર ત્રણ વર્ષોથી નોન સ્ટ્રાઇક, સ્ટ્રાઇક તૂટી પણ નથી. ત્રણ વર્ષથી અમે પ્રાઇઝ મારીએ છીએ બધા લોકો.
તો આ વર્ષે
આ વખતે પણ પાક્કું છે.